નમસ્કાર ખેડૂત મિત્રો તો આપણે અત્યારે મતલબ બે હજાર પચીસમાં આજે પાંચ નવેમ્બર જે અત્યારે મતલબ ગીર સોમનાથ જિલ્લામાં જે મતલબ અઠવાડિયું સુધી માવઠાનો વરસાદ રહ્યો અને દરેક પાક મતલબ નિષ્ફળ થઈ ગયા છે કોઈ પણ પાક છે અત્યારે ટૂંકમાં ખેતરમાં ઊભો હોય તોય ખરાબ થઈ ગયો છે અને કાઢી લીધો તો પણ ખરાબ થઈ ગયો છે ત્યારે આપણે બે હજાર પચીસમાં નવેમ્બર મહિનામાં આપણે એક જે પ્રગતિશીલ ખેડૂત છે અને જેણે આપણી બાયોફિટ પ્રોડક્ટ છે આ તમને દેખાય છે એનપીકે સેટ ઝિંક અને આવામ હવે આ ઓકે તો હવે એને ઉપયોગ કર્યો છે તો એની ડુંગળીમાં વખતે મતલબ કેમ કે આખું ગુજરાત અત્યારે ફેલ થઈ ગયું છે કોઈ વસ્તુ સારી નથી ત્યારે એનું રિઝલ્ટ ડુંગળીમાં કેવું છે કઈ રીતનું ઉપયોગ કર્યો છે અને એનું શું પરિણામ છે તો ખેડૂત આપણી સાથે છે તો એની સાથે જ આપણે ચર્ચા કરીએ કે એને શું આ ડુંગળીમાં કર્યું છે તો એટલો વરસાદ છો છતાં પણ ડુંગળી છે એ એકદમ સરસ મજાની છે તો નમસ્કાર તમારું નામ ગામ અને મોબાઈલ નંબર આપો ને મારું નામ નાથાભાઈ પરબતભાઈ સોલંકી વડનગર હા ગામ વડનગર તાલુકો કોડીનાર જિલ્લો ગીર સોમનાથ ઓકે તમારો મોબાઈલ નંબર નાથાભાઈ બોલો અઠ્ઠાણું બે બેતાલીસ પાસઠ બે ઓગણચાળીસ ઓકે હવે આજે મતલબ પાંચ નવેમ્બર છે અને આપણે માવઠું કેટલા દિવસ દિવસ અત્યારે વરસાદ કેવો થયો બધું ફેલ થઈ ગયું ઓકે હવે આપણે એ જોયું કે નવેમ્બર મહિનામાં મતલબ ઓક્ટોબર એન્ડમાં અને નવેમ્બરની સ્ટાર્ટિંગમાં આપણે માવઠાનું બહુ અસર થઈ છે હવે આ વર્ષે તમે ડુંગળી કરી છે તો ડુંગળીમાં તમે શું ટ્રીટમેન્ટ કરી છે આ વર્ષે સ્પ્રે કર્યા છે સ્ટીમરીસ બાયો અને સેટ જે આ દેખાય છે બેક્ટેરિયા એના ત્રણ છંટકાવ કર્યા છે અને પીએચ માં એક વખત પાઈ દીધું પાઈ દીધું ને આ એનપીકે ઝિંક અને આ જે એનપીકે ઝિંક વામ અને જે આપણું આ સેટ છે એને એક વખત પાઈયું છે એક વખત પાવાનું બાકી છે હવે આ ડુંગળી છે કેટલા મહિના થઈ છે ચાર મહિના આસપાસ થઈ ચાર મહિના આસપાસ પાકવાની તૈયારી થઈ ગઈ ને ઓકે આજે પાંચ નવેમ્બર છે અને પાકવાની તૈયારી થઈ ગઈ છે ને અત્યારે ઠોકરી ડુંગળીમાં થોડીક તેજી પણ આવી છે તો આપણે જોયું જોશું કે આ ડુંગળી છે એમાં શું કઈ રીતનો ફાયદો શું છે કઈ રીતનું ટૂંકમાં એનું બંધારણ શું છે એ ગાંઠિયા પણ આપણે બે ચાર ઉપાડીને જોશું હવે બોટલમાં બોટલ મને મૂકી દો બે ચાર ગાંઠિયા જરીક નાથા ભાઈ ઉપાડીને બતાવો તો બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે અત્યારે બધું ફેલ થાય છે બધા લોકોનું ત્યારે કઈ રીતનું તમને દેખાય છે એનું લોદર એ કઈ રીતનું દેખાય છે એનું બંધારણ કઈ તો જ છે જો આ આ તમને એનું કલર દેખાવું વરસાદ ની છે થોડોક નાના રહ્યા બાકી તો આથી ડબલ થઈ જતા આ જો એનું એનું એકદમ એનું વજન તમે જોઈ લો એની ક્વોલિટી પણ જોઈ લો તમે ડુંગળી છે લાઈવ જોઈ શકો છો હવે આપણે અત્યારે રસ્તેથી આવ્યા તો તમે ત્રણ ચાર જગ્યાએ મે તમને ડુંગળી બતાવી ડુંગળીની હાલત કેવી છે એ હાવ ઓલી છે ડુંગળી ફેલ થઈ ગઈ ને મતલબ આ વર્ષે તમે આ દવા વાપરી તો તમને એમ ફાયદો થયો ખરી પાંચસ ટકા પર થાય ખરું એમ થાય હા મતલબ આ દવા વાપરી તો હાવ ફેલ થઈ જાય તમારા ગાંઠિયા છે એ ફેલ થઈ જાય એની જગ્યાએ જે તમે છે મતલબ અહીંથી પણ એક બે આગળથી ઉપાડી દો જે તમને ખ્યાલ આવે એક જગ્યાએ ટૂંકમાં દરેકે દરેક જગ્યાએ જો આ ગાંઠિયો એનું લોધર જોઈ લો અને ડુંગળીને પાકવાની તૈયારી થઈ ગઈ છે એનો મૂળનો વિકાસ જોઈ લો અને સમક જોઈ લો એનું વજન એ જોઈ લો આ તમને ડુંગળીમાં દેખાય છે હવે આ બીજા ખેડૂત મિત્રો અત્યારે ના થતા ભાઈ આ વરસાદને કારણે ડુંગળી ફેલ થવા માંડી છે તો આનો ઉપયોગ કરીએ તો એને રિઝલ્ટ મળશે મળે જ સો ટકા આપણે એક ડોઝ બાકી છે પછી એક ડોઝ બાકી છતાં પણ એટલું રિઝલ્ટ મળ્યું છે હવે આ ખેડૂતોને કહેવાનું એમ છે કે એકવાર તો અહીંયા આપી દીધું ને એક વાર બાકી છે આ તમે જોઈ શકો છો લાઈવ ડુંગળી હું તમને બતાવી દઉં થોડીક ની આ એની ગ્રીનહરી દેખાડ દો કે અત્યારે મતલબ પાંચ નવેમ્બર છે આ તમે જોઈ શકો છો છતાં પણ ઉપરની જે એની ટોસની જે એની કુણપ છે ને એ જોઈ શકો છો તમે આ ડુંગળી છે એની આખું પ્લોટિંગ છે એનું પાંચ વીઘાનું આ ખોઈનું ફ્લોટિંગ છે ડુંગળીનું ને અત્યારે મતલબ પાંચ નવેમ્બર છતાં પણ ડુંગળી છે એકદમ ગ્રીનરીવાળી લાઇટવાળી અને વજનવાળી તમને દેખાય છે જે આપણી બાયોફિટ પ્રોડક્ટ છે એ વાપરવાથી સરસ મજાનું રિઝલ્ટ મળ્યું છે અને યુટ્યુબ ચેનલમાં તમે આજે પહેલાં છે તો સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો જેથી આવા સરસ મજાના બીજા વિડીયો છે એ તમને જોવા મળશે અને નોટિફિકેશન એ તમને ઝડપથી મળશે ઓકે નમસ્કાર આભાર